જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે આ વિડીયોમાં દર્શાવેલ ઉપાય કરવાથી તમને ફાયદો થશે. આજનો વિડીયો માતા રાની દ્વારા છાપવામાં આવેલ સિક્કા પર આધારિત છે. નવા વર્ષ પર ખાસ કરીને જો તમારી પાસે પણ આ સિક્કો છે તો સમજી લેજો કે મા ભવાનીનો હાથ તમારા માથા પર છે. હવે તમારું નસીબ એવી રીતે ચમકશે કે તમે કલ્પના પણ કરી શકશો નહીં. મિત્રો, શું તમારી પાસે પણ એવા કોઈ જૂના સિક્કા છે જેમાં વૈષ્ણવ માતા અથવા ખાસ કરીને કોઈ દેવી દેવતાઓના ચિત્રો છપાયેલા હોય? જો તમને નસીબથી મળ્યા હોય અથવા સિક્કા મળ્યા હોય તો મિત્રો, તમે ખૂબ જ ભાગ્યશાળી છો. હા મિત્રો, જો તમારી પાસે સિક્કા છે તો તમે તમારું નસીબ બદલી શકો છો. તમે તમારા નસીબમાં વધારો કરી શકો છો. તમે તમારા કમનસીબીને સારા નસીબમાં બદલી શકો છો. જો તમને આ સિક્કા નસીબ અથવા ભાગ્યથી મળ્યા છે તો તમારે તેને તમારી પાસે રાખવા જ જોઈએ. સિક્કો જેટલો જૂનો છે તેટલો વધુ શક્તિશાળી છે. આ સિક્કાની મદદથી તમે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરી શકો છો અથવા જો ઘરનો કોઈ સભ્ય નકારાત્મક ઉર્જાથી પ્રભાવિત થઈ રહ્યો છે જેના કારણે ઘરમાં સતત દરિદ્રતા રહે છે તો આ સિક્કાની મદદથી તમે પૈસા મેળવી શકો છો. તમે જલ્દી ધનવાન બની શકો છો. આજે હું તમને નવા વર્ષ નિમિત્તે માતા રાણીજીના સિક્કાનો જીવંત ચમત્કાર જણાવીશ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં જય માતા દી લખો, જેથી કરીને તમારી બધા ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અને આ વિડીયો તમારા મિત્રો સાથે બને તેટલો શેર કરો અને આ વિડીયો લાઈક પણ કરો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. જો તમે વૈષ્ણો દેવી પર જાઓ છો અથવા દિવાળી કે નવરાત્રી દરમિયાન તમે માતા રાણીના છપાયેલા સિક્કા ચોક્કસ લાવો છો. ખાસ કરીને જ્યારે તમે દિવાળી પર તેમને લાવો છો, જ્યારે તમે વૈષ્ણોદેવી જાઓ છો તો આ સિક્કા ચોક્કસપણે ત્યાં ઉપલબ્ધ છે. પાંચ રૂપિયાનો સિક્કો, દસ રૂપિયાનો સિક્કો, તેના પર માતા રાની છાપવામાં આવે છે. તેથી જો નવા વર્ષ પર તમારી પાસે આવા સિક્કા છે તો તમે તેનો જીવંત ચમત્કાર પણ જોઈ શકો છો. જો તમારી પાસે પણ માતા રાનીના આકારવાળો આ સિક્કો છે તો તમે પણ ખૂબ જ અમીર છો. આ નવું વર્ષ તમારા માટે ખુશીઓની ભેટ લઈને આવશે. જો તમારી પાસે માતા રાનીનો સિક્કો છે તો તેને કેવી રીતે જાગૃત કરવો અને ક્યાં રાખવો તે અમે વિડીયોમાં તમામ માહિતી જણાવીશું. મતલબ કે આ સિક્કાથી તમે નવા વર્ષમાં અમીર બની જશો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી જ નવા વર્ષ અને શુભ તહેવારો પર શુભ મુહૂર્ત અને જીવનની શરૂઆતમાં સોના, ચાંદી અને તાંબાના સિક્કા ખરીદવાની પરંપરા છે.
આ પ્રાચીન સમયથી ચાલતું આવ્યું છે, કારણ કે મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સિક્કાને લક્ષ્મી કહેવામાં આવે છે અને લક્ષ્મી સૌભાગ્યનું પ્રતીક છે. તમારે કોઈ પણ દિવસે માતા રાનીનો સિક્કો અને લક્ષ્મી માતાના સિક્કાનો ઉપયોગ કરવો પડશે. ચમત્કાર જોઈને તમારી આંખો પહોળી થઈ જશે. જો તમારી પાસે માતા રાણીના જૂના સિક્કા નથી તો મિત્રો, તેને શોધવાનું શરૂ કરો. સૌ પ્રથમ ભારતમાં વૈષ્ણવી માતાજીના સિક્કા ખૂબ જ લોકપ્રિય છે. તમે કોઈ પણ સમયે તેને જાગૃત કરીને ઘણા ફાયદા મેળવી શકો છો. મિત્રો, જો તમે આ સિક્કાને સાબિત કરતા શીખી જશો તો તમારે દુનિયામાં ક્યારેય કોઈની પાસેથી પૈસા માંગવાની જરૂર નહીં પડે. તમને ક્યારેય કોઈ વસ્તુની કમી નહીં આવે. આ કોઈ સામાન્ય સિક્કો નથી મિત્રો, આ કુબેરની ચાવી છે. જો તમે માતા રાણીના સાચા ભક્ત છો તો તમે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી સંપૂર્ણ ભક્તિ સાથે જય માતા દી લખશો. મિત્રો, કોઈ પણ શુભ સમયને જાગૃત અવસ્થા અથવા શુભ તહેવાર કહેવાય છે, કારણ કે શુભ સમયે દેવી દેવતાઓ પણ મનુષ્ય અને જીવોના કલ્યાણ માટે પોતાની સંપૂર્ણ શક્તિ સાથે પૃથ્વી પર આવે છે. ક્યારેક ભગવાન ભિખારીના રૂપમાં પૃથ્વી પર આવે છે તો ક્યારેક પ્રાણી વગેરે અથવા સામાન્ય માનવીના રૂપમાં. જુઓ, કોઈ પણ દિવસે જો કોઈ શુભ પ્રસંગ હોય, જો કોઈ વ્યક્તિ કોઈ મંદિરમાં એક કલાક માતા અથવા કોઈ પણ ભગવાનનું ધ્યાન કરવામાં વિતાવે કે જેના પર તમે શ્રદ્ધા ધરાવો છો, જો તમે માતા અથવા તમારા પ્રિય દેવતાનું ધ્યાન કરો છો, જો કોઈ વ્યક્તિ જાગૃત રહે છે, રાત્રે એક કલાક આમ કરવાથી એક જન્મના પાપ નષ્ટ થઈ જશે. મિત્રો, એક ખાસ વાત એ છે કે આ વર્ષે આવનારું નવું વર્ષ ખૂબ જ શુભ રહેવાનું છે. તેથી નવા વર્ષમાં જો તમે ધનની દેવી માતા લક્ષ્મી માતા રાનીને પ્રસન્ન કરવા માંગતા હોવ તો નવા વર્ષના દિવસે, ખાસ કરીને નવા વર્ષના શુભ મુહૂર્તમાં માતા રાનીને જાસૂદના ફૂલ ચઢાવો. તેને હિબિસ્કસ કહેવામાં આવે છે. નવા વર્ષ પર જો તમે દેવી માતાને અથવા નવ દેવીઓમાંથી કોઈપણને ગજરો અર્પણ કરો છો તો સમજી લો કે તમારું ભાગ્ય એટલું વધી જશે કે તમે તે જ દિવસે કરોડપતિ બની જશો. મિત્રો, માતાનું હૃદય ખૂબ જ કોમળ છે. માતાને ખુશ કરવા માટે ખૂબ જ સરળ છે. તમારે માત્ર સારી લાગણી હોવી જરૂરી છે. તો મિત્રો, જો તમારી પાસે વૈષ્ણવ માતાજી કે લક્ષ્મીમાજીનો કોઈ જૂનો સિક્કો હોય તો તમે તે સિક્કાને નવા વર્ષમાં આ તહેવાર દરમિયાન જાગૃત કરી શકો છો. હંમેશા યાદ રાખો કે જાગૃત કર્યા વિના, એટલે કે મિત્રો, શક્તિનો પાઠ કર્યા વિના તમે કોઈ પણ વસ્તુ લો છો તેને ફાયદો થતો નથી. એક નાનકડા ઉદાહરણથી સમજીએ તો જો તમે ઘરમાં ભગવાનની મૂર્તિ ખરીદતા હોવ અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોય તો મિત્રો, આવી મૂર્તિની ઘરમાં પૂજા થતી નથી. આપણા શાસ્ત્રો કહે છે કે જો જીવનમાં કોઈ મૂર્તિનો અભિષેક કરવામાં આવે તો તે મૂર્તિ આપણને તેનું સમાધાન આપે છે. તે મૂર્તિની પૂજા કરવાથી આપણને ધન અને તમામ પ્રકારના ભૌતિક સુખો મળે છે. મિત્રો, વિડીયોના અંત સુધી રહો. જ્યારે બ્રાહ્મણ મંત્રોચ્ચાર કરીને મૂર્તિને પવિત્ર કરે છે ત્યારે તે જાગી જાય છે.
તેવી જ રીતે વૈષ્ણવ માજીના આ સિક્કાઓ તમારી પાસે છે, તે થોડા વર્ષો પહેલા છે, તેથી જો તમારી પાસે છે પણ જો તમે તેને યોગ્ય જગ્યાએ ન રાખ્યા હોય તો મિત્રો, તે તમારા માટે કોઈ કામના નથી, માત્ર એક સામાન્ય સિક્કો છે. મિત્રો, ચાલો આ વિડીયોમાં જાણીએ આ સિક્કો કેવી રીતે જાગૃત થશે. હું તમને તેને જાગૃત કરવાની ત્રણ સરળ રીતો જણાવીશ. તમને જે તે પદ્ધતિ ગમે તે અપનાવો. જાણો આ સિક્કાનો મહત્તમ લાભ કેવી રીતે મેળવવો અને જો આ સિક્કો તમારી પાસે રહે તો તમારે મોંઘા રત્ન પહેરવાની જરૂર નથી. જો દુકાનના ધંધાની વાત કરીએ તો તમારી પ્રગતિ એટલી થશે કે તમે કલ્પના પણ નહીં કરી હોય. તો મિત્રો, જો તમે જાગૃત સિક્કાની પદ્ધતિ સાંભળો છો તો તમારી પાસે વૈષ્ણવજીનો સિક્કો છે અથવા તમારી પાસે લક્ષ્મીમાજીનો સિક્કો છે અથવા તમારી પાસે એવા કોઈ દેવતાનો સિક્કો છે જેને તમે સિદ્ધ કરવા માંગો છો. તેથી નવા વર્ષના પહેલા દિવસે જ જ્યારે તમે ઘરમાં વિશેષ પૂજા કરો છો ત્યારે તમારે સૌથી પહેલા સિક્કો રાખવાનો છે. તેને લાલ કપડામાં રાખો અને પછી આ સિક્કાને ગંગા જળથી સ્નાન કરો અને પછી ફરીથી દૂધથી સ્નાન કરો. જે સિક્કામાં દેવી દેવતાઓની છબી હોય છે તે દેવી દેવતાઓની શક્તિઓ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો સિક્કા પર કોઈ દેવતાની છબી હોય તો તમારે તેના પર બંધન લગાવવું પડશે. જો કોઈ પણ પ્રકારની દેવીની મૂર્તિ હોય તો તેના પર કુમકુમ લગાવવી જોઈએ. પછી આ સિક્કાને ચંદન, ગુલાલ, અક્ષત, પુષ્પા અને આ બધી વસ્તુઓ જેમ તમે દેવી દેવતાઓને અર્પિત કરો છો તેમ અર્પણ કરો. પછી દેવી દેવતાઓની જેમ તેની પૂજા કરવી અને તેને ધૂપ બતાવવાની હોય, ધૂપનો ધુમાડો બતાવવો પડે. પછી તમે આ સિક્કાને લાલ કપડામાં લપેટીને તમારા પર્સમાં રાખી શકો છો. બિઝનેસ ક્લાસનો છે તો તેને તમારા પર્સમાં રાખો. વેપારી વર્ગના નથી તો લાલ રંગની ચુનરી પણ આવે છે જે આપણે મા દુર્ગાને અર્પણ કરીએ છીએ. તેથી તમે તેને ચુનરીમાં લપેટીને ઘરના પૂજા સ્થાનમાં રાખી શકો છો અથવા જો તમે તેને રાખવા માંગતા હોવ તો તેને લાલ કપડામાં લપેટીને તમારા પર્સમાં રાખો. પૈસાની ક્યારેય કમી નથી રહેતી. સિક્કો જેટલો જૂનો હશે તેટલા વધુ પૈસા આકર્ષશે. મિત્રો, આ બધી બાબતો આપણને સહેલી લાગે છે, પરંતુ તેમની અસર ખૂબ જ તીવ્ર છે. તો તમે તમારી કિસ્મત સુધારવા માટે જૂના સિક્કાની મદદ પણ લઈ શકો છો. જો તમને આ ઉપાય નથી ખબર તો નવા વર્ષ પછી પણ તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય તમારે કોપી પેન પર લખીને રાખવો જોઈએ. મિત્રો, કોઈ પણ મંત્ર વગર, કોઈ પણ મહેનત વગર, માત્ર ઘરમાં એક નાની પૂજાની અસરથી નવા વર્ષમાં આ સિક્કો જાગે છે. પછી તમે પૈસા આકર્ષવા અથવા ભૌતિક સુખ પ્રાપ્ત કરવા માટે આ સિક્કાનો ઉપયોગ કરી શકો છો.
નવા વર્ષ પછી આ સિક્કાનો ઉપયોગ કેવી રીતે કરવો તે હું વિડીયોના અંતે જણાવીશ. તેમાં હું તમને તેની સંપૂર્ણ માહિતી જણાવીશ. હવે આ ચમત્કારિક ઉપદેશ દ્વારા તમે સિદ્ધ કરી શકો છો અને જાગૃત કરી શકો છો. મિત્રો, હવે બીજી રીત સાંભળો. આ ચમત્કારિક સિક્કાને જાગૃત કરવાનો બીજો પ્રયોગ નવા વર્ષના આગમનના એક દિવસ પહેલા આ સિક્કાને તુલસીના મૂળ નીચે માટીમાં દાટી દેવાનો છે અને તેને એક જાન્યુઆરી નવા વર્ષના દિવસે કાઢવાની હોય છે. ચાલો તમને તમને જણાવી દઈએ કે ભગવાન હરિ એટલે કે ભગવાન વિષ્ણુ સહિત તમામ તીર્થયાત્રીઓ અને દેવી દેવતાઓ દિવસભર તુલસીના મૂળ નીચે રહે છે. મિત્રો, આ સિક્કો ચોવીસ કલાક તુલસીના મૂળ નીચે રહે છે કારણ કે નવા વર્ષના સમયે દેવી દેવતાઓની સંપૂર્ણ શક્તિ આ પૃથ્વી પર આવે છે. ખાસ કરીને વૃક્ષો, છોડ અને માતાની સહચરી શક્તિઓ છે. જેમ કે તુલસી માતાને લઈએ તો આ બધું જાગૃત અવસ્થામાં હોય છે, તેથી આ સિક્કાઓ જાગૃત બને છે. હવે ત્રીજી પદ્ધતિ સાંભળો. જો તમને નવા વર્ષના દિવસે પણ સમય ન મળે તો નવા વર્ષ અથવા બીજા દિવસે એટલે કે જાન્યુઆરીના કોઈપણ દિવસે આ સિક્કાને આ ઝાડના મૂળ નીચે ચોવીસ કલાક જ રાખવાનો છે. જો તેઓ જાગૃત થશે તો તે કયું વૃક્ષ હશે? એટલે લીમડાનું ઝાડ. હંમેશા યાદ રાખો કે દેવી શક્તિ ત્યાં છે. માતા નવદુર્ગાના નવ સ્વરૂપો છે. વિશ્વની તમામ દૈવી શક્તિઓ લીમડાના ઝાડ પર વાસ કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે લીમડાના ઝાડમાં માતા શીતલી દેવીનું સ્થાન પણ માનવામાં આવે છે. શાસ્ત્રો મુજબ લીમડાના વૃક્ષો સ્વયં માં નવદુર્ગાનું સ્વરૂપ છે. તો નવા વર્ષના કોઈપણ દિવસે તમારી પાસે વૈષ્ણવ માતાજીનો સિક્કો હોય કે કોઈ જૂનો સિક્કો હોય તો તમારે તે સિક્કો લઈને જવું પડશે અને તેને લીમડાના ઝાડની નીચે દાટી દેવો પડશે. પરંતુ તેને આ રીતે દબાવશો નહીં, ફક્ત લીમડાના ઝાડને પ્રાર્થના કરો, કારણ કે લીમડાના ઝાડમાં દેવી નવદુર્ગાનો વાસ હોય છે. તો આ પ્રાર્થના કરવાની છે કે હે નવદુર્ગા માતા, આ સિક્કાને જાગૃત કરો, હું તેને તમારા ચરણોમાં મૂકવા આવ્યો છું. તો તમારે આ સિક્કાને લીમડાના ઝાડના મૂળ નીચે દબાવવો પડશે. નવા વર્ષના એક દિવસ પહેલા તેને દબાવો અને જો આપણે તેને ચોવીસ કલાક રાખીએ તો તે આપણા માટે ઘણું સારું છે. જો તમને સમય ન મળતો હોય તો વિડીયો સેવ કરીને પછી જુઓ. તમે નવા વર્ષના જાન્યુઆરી મહિનામાં કોઈ પણ દિવસે તેનો ઉપયોગ કરી શકો છો. તેથી નવા વર્ષ પર રાખવા પછી બાકી તમે લાંબા સમય સુધી દબાવી રાખો. નવા વર્ષથી તેઓને થોડા લાંબા દિવસો સુધી જમીનમાં દાટી રાખો, એટલે કે લીમડાના ઝાડ નીચે, અને પછી બહાર કાઢવામાં આવે છે, તેથી તે વધુ અસરકારક બને છે. આ ઉપાય તમે નવા વર્ષના અંત પછી ગમે ત્યારે કરી શકો છો. મિત્રો, નવા વર્ષ પછી આ સિક્કાનો ઉપયોગ કેવી રીતે કરવો તો ધ્યાનથી સાંભળો, કારણ કે આ સિક્રેટ તરીકે જાગૃત થઈ ગયા પરંતુ જો તમે તેનો ઉપયોગ કરવાની પદ્ધતિ જાણતા નથી તો તમને ફાયદો કેવી રીતે થશે? એકવાર તમે આનાથી પરિચિત થઈ જાઓ તો તમે તેનો ઉપયોગ ઘણા કાર્યોમાં કરી શકો છો. કયા કાર્યો કરવા પડશે ચાલો જાણીએ. મિત્રો, માતા રાણી ચોક્કસપણે નવા વર્ષ પર હિન્દુ ભાઈના ઘરે જાય છે. માનો કે ન માનો, જેઓ નવું જીવન શરૂ કરે છે તેમને ભગવાન ચોક્કસપણે આશીર્વાદ આપવા આવે છે. તો ચાલો જાણીએ કે નવા વર્ષ પછી આ સિક્કાઓનો ઉપયોગ કેવી રીતે કરવો. મિત્રો, સિક્કાઓ માતા વૈષ્ણોજીના છે. ભલે તે દેવી લક્ષ્મીજીના સિક્કા હોય, ભલે તમારી પાસે કોઈ જૂનો સિક્કો હોય કે તમે તેને સિદ્ધ કરવા માટે તેને દબાવીને રાખ્યો છે. જો તમે સિદ્ધ કરી દીધું હોય તો તમારે આ સિક્કો લોકેટની જેમ હુક કરીને બનાવવો પડશે, એટલે કે તમારે તેને લોકેટની જેમ હુક કરીને પહેરવાનો છે. મિત્રો, જલ્દીથી જેમ તમે તેને પહેરશો તમારા જીવનમાં ઘણા ચમત્કારો થશે. તે તમને મોંઘા રત્નો કરતાં વધુ લાભ આપશે. એક મિત્રની જેમ તે તમને દરેક પગલા પર માર્ગદર્શન આપશે, એટલે કે તે તમને ઉર્જાના રૂપમાં દરેક ક્ષેત્રમાં મદદ કરશે. કારણ કે આ જાગૃતિની વાત છે. જાગૃતિ હંમેશા વ્યક્તિને ઓછા સમયમાં વધુ લાભ આપે છે. મિત્રો, તમે ઘણા લોકો પાસેથી સાંભળ્યું હશે કે કોઈ ચોક્કસ વ્યક્તિનું નસીબ અચાનક રાતોરાત બદલાઈ જાય છે. જો કોઈ ધનવાન બને છે અથવા તેના જીવનમાં કોઈ બદલાવ આવે છે તો આ જ કહી શકાય. જાગૃતિ એ એક એવી વસ્તુ છે જે વ્યક્તિના જીવનને બદલવામાં સક્ષમ છે. બીજું, જો તમે આ સિક્કાને પૈસાની સાથે કોઈ દુકાન અથવા વ્યવસાયના સ્થળે રાખો છો, ખાસ કરીને નવા વર્ષ પર, જેમ કે તમારી પાસે કોઈ દુકાન છે, તો આ સિક્કો ત્યાં રાખો. જેમ તમે પૈસા રાખો છો તો તે સિદ્ધ થઈ જાય છે. આ સિદ્ધ સિક્કા છે. તો મિત્રો, આ સિક્કા શું કરે છે? આ તમારા દિવસમાં બમણી અને ચારગણી પ્રગતિનું કામ કરે છે. મિત્રો, કારણ કે આ સિક્કાઓ પોતાને જાગૃત કરે છે, જેમ ચુંબક લોખંડ તરફ આકર્ષાય છે. આ રીતે જો તમે દુકાનને વ્યવસાયના ક્ષેત્રમાં રાખો છો તો તે ગ્રાહકોને જીતે છે, તેમને આકર્ષિત કરે છે અને તે લક્ષ્મીના રૂપમાં સંપત્તિ પણ આકર્ષિત કરે છે, તો તમને તેમાંથી મહત્તમ નફો મળે છે. તો આ પછી જો તમે તેને મની બોક્સ અને પર્સમાં રાખો છો, જ્યાં સુધી આ સિક્કો તમારા પર્સમાં રહેશે તમને ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નહીં આવે. જો આ સિક્કાઓને એવી જગ્યાએ ફ્રેમ બનાવીને ઘરમાં રાખવામાં આવે જ્યાં તેથી ઘરના બધા લોકો હોલમાં બેસે છે, જાણે તે એક લિવિંગ રૂમ હોય, તો એવી જગ્યાએ એક ફ્રેમ બનાવો જેથી આ સિક્કા રાખી શકાય. તો આ ઘરના બધા લોકો પણ તમારા સભ્યો છે. દરેકનું નસીબ ચમકાવશે, દરેકનું નસીબ તારાની જેમ ચમકશે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.